કાળું ડોન બોલો, ધારું એને મારવો.
મારો તારા બાપને મારને.
તારો છોકરો મારા કબજામાં હે.
એમ ઘાઘરામ ના હમાણો. આ ગોટે ગાડી કાઢવી હે.
એ કાળું ડોન છો, ધારું એને મારો.
ડોન તો તારા ઘરનો અગોટ.
ડોન ની તો કઈ વેલ્યુ જ નથી. એ ગાડી વાળા તો મૂકીશ તો નહીં હો. એ તું મને થયો હે, તું મને થયો.
હા તને તને
એલા તું મને ઓળખતો નથી. હું તો હું પેલા માર્કેટમાં જા, આપણું નામ પૂછી લે ખાલી.
કોણ છે તું? હા જોયા જોયા, કોણ છે તું?
તું એકવાર મારો ભાઈ ગામમાં જઈને માર્કેટમાં કોઈ પૂછી લે કે હું કોણ છું.
હા જોયો જોયો.
એ કાળું ડોન છે નામ મારું. તે મને માર્યો, પેલી વાર માર્યો.
હાલે.
એલા તું મારો ભાઈ, તું મને મને મારી ગયો.
હા તને મારી તને લે.
તો હવે તો ખમ તારું કઈ કરું બસ, ખમ હું તને ફોન કરું.
હા કર લે કર લે, બોલાવી લે.
કાળું નો ફોન આવ્યો.
અરે મૂક ને લુગી લપ કરશે ઈ. એલા મારા માં ફોન આવ્યો.
ઉપાડો તો.
હલો.
હલો, એલા લપ થઈ ગઈ હે.
એલા એમ કે કે લપ થઈ ગઈ.
ભલે માર ખાતો હોય.
હલો, એ આવે આવે ટાવર આવે. હલો
હલો, નેટવર્ક નથી આવતું, network. Hello.
Hello hello hello, આવ્યું આવ્યું નેટવર્ક આવ્યું આવ્યું આવ્યું. હલો,
કોણ આવ્યું?
એલા નેટવર્ક નેટવર્ક આવ્યું ભાઈ, નેટવર્ક. ઉભો રે તું, ઉભો રે. ભલે મારા માણસો ના આયા પણ તું હા તાતુરી જઈને તો મને મારી છે.
હા જોયો હે, અઢી કિલો નો હાથ છે.
આ હોજો આવી ગયો, હોજો.
હોજો નથી, અઢી કિલો નો હાથ છે સની દેઓલ જેવો.
એ બરાબર, કાંઈ વાંધો નહીં. તો શું તું મને મારી હજી એમ?
હા હા તને જ મારીશ.
એલા ભાઈ રેવા દે, તું લપ થઈ જાય મોટી અને મને તો ઓળખતો નથી.
ભલે થઈ જાય હે.
હારો કાંઈ વાંધો નહીં, હું તને જોઈ લઈશ.
હા જોઈ લેજે.
હા,
હું કાળું ડોન હું,
કાળું ડોન એટલે જ માર ખાધી.
તમે મારા ભેગી નથી એમ ને? કાંઈ વાંધો નહીં.
એ તો તમે એકલા હતા એટલે તમને મારી ગયા. હવે અમે હીને તમારી સાથે.
તમે એમ કરી કરી નીકળી જાઓ. પેલા કેવડી માર ખવડાવી હતી મને.
હવે ના નીકળી.
હવે નહીં નીકળી, વિશ્વાસ રાખો કાળું ડોન, વિશ્વાસ.
મને તમારા ઉપર વિશ્વાસ જ નથી. તમે મને તેથી માર ખવડાવીને ભગાવી ગયા.
આટલો વિશ્વાસ નહીં.
ના
અરે કાળું ડોન તમારા હમ બસ, એમાં શું વિશ્વાસની વાત હોય?
મારા આમ ખાઓ, સાચું બોલો.
હા, તમારે સમ બસ
હાલો તો હાલો,
હાલો આપણે ગામમાં જઈને મારી.
પણ પણ તમે પછી ફરી જાઓ, ભાગી જાઓ, મને એકલા
ગામ વચ્ચે કૂટશી.
અરે કાળું ડોન ના પડી તમારે એમ કોને ખાતા છો અમે કઈ?
મૂકી. પેલા મારે હજી દુખી હો, ડોક્ટર ટીવું બેના દેતો.
એ કઈ ના થાય, તમે હાલો મારા ભેગા ગામમાં જઈને ભડાકા કરીએ આપણે.
તો હાલો, પણ જો ઓણે મને મારે હો બહુ ખતરનાક છે એમ.
હાલો.
ત્રણસો તો જ પહોંચશું આપણે.
અરે કાળુડોન, અમે છીએ ને તમારી સાથે, કઈ ના થવા દી, તમે હાલો.
જેટલા આવતા એટલા જોડે જાહે.
તમે હાલો, પણ આપણી થોડીક એન્ટ્રી મોડી ના પડતી. કર ભડાકો. એલા પગમાં નહીં નહીં નહીં, આમ આમ કર આમ. હા હવે બસ બસ બસ, ઘણી નહીં, ગોળીઓ રાખ એટલી કામ આવશે. બસ
કાળુડોન, હવે આપણો ગામમાં ખોફ નથી રહ્યો.
લાગે છે એવું હો.
હાલો ને પેલા આને મારી.
એમ તો મારો હાલો,
અરે કાળુડોન, તમે છો, તમે મારો.
તમે જાઓ.
હું મારો
હા, તમારો ખોફ છે ને ગામમાં, મારો એને.
હું બધા
બોલ,
સલામ ઠોક.
કોણ છો તું?
કાળું ડોન.
કાળું ડોન તો તારા ઘરનો.
એટલે તું મને ઓળખતો નથી. માં આમ નીકળે ને નીકળે ને કોઈ તો મને સલામ ઠોકે. જોવું હે
જોવું હે? આમ સલામ ઠોકે થૂકીને.
એ પેટર્ન આવી નવી પેટર્ન, સલામ ઠોકા નહીં પેટર્ન. એટલે આ તો થૂક્યો ઉપર.
એટલે હવે હાલો ને મારી
હું શું નહીં.
મારી આને. આ નું સીધું બસ, હાલો ને મારી હવે.
હાલો હાલો મારી હાલો.
શું હે?
એટલે તું ક્યાં ભાગી ગયા તા?
મારે એક દવાખાના જવાનો હતો, ફોન આવી ગયો તો
અને તારે
ઇમરજન્સી હતો, ગુડા તોડવા ગયો હતો.
ઇમરજન્સી ફોન આવી ગયો તો એટલે નકર તમને અમે મૂકીને જઈ તમારા હમ ખાધા હતા.
મારે ઇમરજન્સી હતો.
અમે સાડા ચારસો કિલોમીટર લારે થયા હતા એને.
ક્યાંય હું ભર નતા રહ્યા, ખાલી એક જગ્યાએ હું ભર્યા હતા.
ક્યાં ઉભા રહ્યા તા?
હું પકોડી ખાવા.
ઈ પકોડી ખાવા એક જ જગ્યાએ ઉભો રહ્યો તો એક જ જગ્યાએ કેમેરામાં આવ્યો.
તો મારા તો મારા લેતા ના આવો.
ઈ કે પકોડી નથી દેવી મારે, હે જ નહીં.
પણ પૂરી થઈ ગઈ.
બરાબર. હવે શું કરવું?
કરો ને કામ કરો ને, સંઘમાં ભાગી જાય ગોળી ઉપાડવા.
હમ
એક ગુણીને સાત રૂપિયા.
હા,
મારી ઓળખાણ છે હું, મારી ઓળખાણ સાત રૂપિયા દેશે એક ગોળીના.
એક ગોળીના સાત રૂપિયા તો આપણે એટલે હોક ગોળી તો ઉપાડ લેવું, સારી કમાણી.
હારી કમણી, હાલો ભાગી જાય, મારી ઓળખાણ છે ને હું પણ.
હાલો એવું કરી ભાગી જાય. હાલો.